ભરૂચ તાલુકાના નબીપુર પોલીસ મથકની હદમાં આવેલ ડભાલી ગામે રહેતી પંદર વર્ષીય સગીરાની ગામના જ યુવાન સાથે પ્રેમ સંબંધ હોય ઘરેથી જતી રહી હતી. આ બાદ તેને યુવાનના પિતા સગીરાના ઘરે મૂકી ગયા હતા. આ દરમિયાન શૌચક્રિયા માટે ગયેલ સગીરા બેહોશીની હાલતમાં ખેતરમાંથી છ દિવસ પૂર્વે મળી આવી હતી, જેને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલી, જેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. સગીરાના પરિવારજનોએ ગામના યુવાન વિરુદ્ધ દુષ્કર્મ આચરવા અંગેની ફરિયાદ નબીપુર પોલીસ સમક્ષ આપી સગીરાના મોત માટે જવાબદાર ઠેરવી ન્યાય અંગેની માંગણી કરી હતી. નબીપુર પોલીસે સગીરાના મૃતદેહનો કબજો મેળવી પીએમ સહિતની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ફરિયાદ અંગે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. નબીપુર પોલીસની તપાસમાં શું બહાર આવે છે અને સગીરાને ક્યારે ન્યાય મળે છે તે જોવું રહ્યું.
શું કામ તમારી દીકરી સળગી ગઈ છે? શું કઈ શું કારણ છે? કોણ મૂકી ગયેલું એને ને
એ તે છોકરાનો બા
હા
મૂકી ગયો કે કે સવારે વાત કરી લઈશું.
હા કોણ હતું એને? કોણ છોકરો હતો ને શું કામ મૂકી ગયા હતા તમારી દીકરી?
એ છોકરો છોકરો નહોતો, છોકરાનો બાને બીજો છોકરો હતો.
હા, શું કહીને તેઓ મૂકી ગયા અને શું કહેતા?
હા, સવારે વાત કરી લઈશું કે આપણે. હા, પછી અમે સૂઈ ગયા. પછી સવારે છોકરી ઉઠીને સંડાસ કરવા ગઈ શેરીના ખેતરમાં. પછી ખાસી વાર લાગી ગઈ. પછી અમે શોધ કરી, તે શેરીના ખેતરમાંથી બેભાન મળી. ત્યાંથી પછી દવાખાને દાખલ કરી દીધી લાવી. છ દાડા થયા. હવે એને જલ્દી જલ્દીને આવીને પકડવાનું એ કરો, એને હાજર કરો. હવે
એ છોકરાને તમે ઓળખો છો ખરા?
છોકરાને
છોકરાને તમે ઓળખો છો ખરા?
છોકરાને નહીં ઓળખતો, પણ તે હોય તમે એને એ તો કરજો, એને કડીથી કડી સજા લાવો.
નબીપુર પોલીસ સ્ટેશન વિસ્તારના ડભોલી ગામે એક છોકરી સાથે જાતીય શારીરિક શોષણનો અને મરણનો બનાવ બની ગયેલ છે. ઉંમર વર્ષ પંદરની છોકરીને એક છોકરા સાથે પ્રેમ સંબંધ હતો અને તેથી તે ભાગીને ઘેરથી જતી રહેલ, પરંતુ તે છોકરાએ લગ્ન કરવાની ના પાડી દેતા તે તેના પિતાજીને પાછી મૂકી ગયેલા અને પ્રેમ સંબંધ દરમિયાન તેની સાથે શારીરિક શોષણ કરેલું હોય અને સમાજમાં આબરૂ જવાની બીકે આ છોકરી એ વહેલી સવારે પોતાની જાતે સળગી ગયેલ. ઓગણીસ તારીખથી આજ દિન સુધી એ બેભાન રહેલી અને આજરોજ વહેલી સવારે મરણ જતાં ભાવનાની માતા લક્ષ્મીબેને છોકરાની વિરુદ્ધમાં બળાત્કારની અને મરવાના દુષ્પ્રેરણની એક ફરિયાદ આપેલ છે, જેની તપાસ અમે ચાલુ કરેલ છે અને તપાસ દરમિયાન સાક્ષીઓના નિવેદન પુરાવા લેવાનું ચાલુ કરેલ છે અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.